ભાવનગર-બોટાદ લોકસભાના સાંસદ તેમજ ભારત સરકારના કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયા ઠાકર શ્રી વિહળાનાથના તેમજ પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના દર્શને આજરોજ પાળિયાદ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં ભાવનગર-બોટાદ લોકસભાના સાંસદ તેમજ ભારત સરકારના કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયા ઠાકર શ્રી વિહળાનાથના તેમજ પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના દર્શને આવેલ પૂજ્ય બા અને પૂજ્ય ભૈલુ બાપુ દ્વારા નવનિયુક્ત કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેનનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ભાજપના પરિવાર વતી શ્રી નીમુબેનના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા, પૂજ્ય શ્રી ભૈલુબાપુની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ, બોટાદ ભાજપ મહામંત્રી શ્રી જામસંગભાઈ, બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, બોટાદ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મંજુબેન બારિયા, બોટાદ એપીએમસી ચેરમેન શ્રી મનહરભાઈ માતરિયા, રાણપુર એપીએમસીના ચેરમેન.
રોલ. નિમુબેન, કેન્દ્રની અંદર કેન્દ્રીય મંત્રી પછી આજે પ્રથમવાર બોટાદ જિલ્લાના પ્રવાસે બોટાદ ધાર્મિક સ્થળના દર્શન કરેલા, શું કહેશો, કેવા પ્રકારનો માહોલ, કેટલો ઉત્સાહ છે કાર્યક્રમમાં?
પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર નિર્મળાબા, પરમ પૂજ્ય ભૈલુ બાપુ અને વિહળનાથની પાળિયાદની અંદર જગ્યામાં આ પવિત્ર ભૂમિ ઉપર આજે હું દર્શન કરવા આવી છું. ભાવનગર બોટાદ ક્ષેત્ર જે મારું લોકસભાનું ક્ષેત્ર.